એલોપેથી દવાઓથી પણ કાબૂમાં નથી આવતી બ્લડ શુગર? તો અપનાવો આ દેશી ઉપાય. ડાયાબિટીસના દર્દીઓ હાઈ બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવા માટે દવાઓ સાથે આ આયુર્વેદિક ઇલાજ પણ અજમાવી શકે છે. Diabetes એ લાઇફસ્ટાઇલ સંબંધિત બીમારી છે. તેને આહાર અને કેટલાક આયુર્વેદિક ઘરેલું ઉપચાર દ્વારા પણ કંટ્રોલ કરી શકાય છે. Diabetes માટે આયુર્વેદમાં ઘણા અસરકારક ઘરગથ્થુ ઉપચાર સૂચવવામાં આવ્યા છે, જે શુગરને ઝડપથી ઘટાડે છે. ડાયાબિટીસની બીમારીનો કોઈ ચોક્કસ ઈલાજ નથી. તેને કંટ્રોલમાં રાખીને જ આપણે એમાંથી બચી શકીએ છીએ. ડાયાબિટીસમાં બ્લડ શુગર લેવલ વધી જાય અને તેને કંટ્રોલ કરવા માટે લોકો દવાઓનો સહારો લે છે. જો કે દવાઓ સિવાય આયુર્વેદિક ઉપાયોથી પણ તેને કંટ્રોલમાં રાખી શકાય છે. તમે એલોપેથી એટલે કે અંગ્રેજી દવાઓ સાથે આ આયુર્વેદિક ઉપચાર પણ અપનાવી શકો છો. તે હાઈ બ્લડ શુગર લેવલને ઝડપથી ઘટાડવામાં મદદ કરશે. આયુર્વેદિક રીતે diabetes મેનેજમેન્ટ માટે તમારે ઘણી બાબતો ધ્યાનમાં રાખવી પડશે. તો ચાલો જાણીએ આયુર્વેદિક રીતે ડાયાબિટીસને કંટ્રોલમાં કેવી રીતે રાખી શકાય તેના વિશે. 1. આહારનું ધ્યાન રાખો. ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે તમારે આહારનું વિશેષ ધ્યાન રાખવું પડશે. મીઠી વસ્તુઓ ખાવાનું ટાળો. આ સાથે હાઈ ગ્લાયકેમિક ઇન્ડેક્સવાળા ફૂડનું સેવન ઓછું કરો. શાકભાજી, આખા અનાજ, જવ, બેરી, ચણા, નટ્સ, સીડ્સ અને દાળ જેવી ઓછી ગ્લાયકેમિક ઇન્ડેક્સ વસ્તુઓનું સેવન કરો. 2. લાઇફસ્ટાઇલમાં બદલાવ. આહારની સાથે તમારે તમારા વ્યવહાર એટલે કે લાઇફસ્ટાઇલમાં પણ ફેરફાર કરવો પડશે. Diabetes કંટ્રોલ કરવા માટે સમયસર ભોજન લો, પૂરતી ઊંઘ લો અને દરરોજ એક્સરસાઇઝ કરો. આમ કરવાથી પણ બ્લડ શુગર લેવલને સરળતાથી કંટ્રોલ કરી શકાય છે. 3. શુગર કંટ્રોલ માટે ઘરગથ્થુ ઉપચાર. આયુર્વેદમાં એવી ઘણી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે શુગર લેવલને ઝડપથી ઘટાડે છે. આ માટે તમારે તમારા આહારમાં આમળા, કારેલા, લીમડો અને મેથીના દાણાને સામેલ કરવા જોઈએ. તમે આનો ઉપયોગ અલગ અલગ રીતે કરી શકો છો.
તમે મેથીનું પાણી પી શકો છો અથવા આમળા, કારેલા અને લીમડાનો રસ બનાવીને પણ પી શકો છો. 4. મેથી. મેથીનું સેવન ડાયાબિટીસમાં ફાયદાકારક માનવામાં આવે છે. સ્વાદમાં કડવી મેથીનો ઉપયોગ શુગર, સ્થૂળતા અને કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે થાય છે. શુગર કંટ્રોલ કરવા માટે સવારે ખાલી પેટ અથવા સાંજે પાણી સાથે 1 ચમચી મેથીનું ચૂર્ણ ખાઓ, જેના કારણે ડાયાબિટીસના દર્દીનું બ્લડ શુગર ઓછું થવા લાગે છે. જો તમે ઈચ્છો તો સવારે ખાલી પેટ મેથીનું પાણી પણ પી શકો છો. આ માટે 1 ચમચી મેથીના દાણાને પાણીમાં પલાળીને રાખો અને આ પાણીને ગાળીને સવારે પી લો. 5. તજ. મસાલામાં વપરાતા તજ ડાયાબિટીસમાં પણ ફાયદાકારક સાબિત થાય છે. શુગરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઘટાડવા માટે તજનો ઉપયોગ સારો માનવામાં આવે છે. તજ કોલેસ્ટ્રોલ અને ચરબી પણ ઘટાડે છે. 1 ચમચી તજમાં અડધી ચમચી મેથી પાવડર અને 1 ચપટી હળદર ભેળવીને ખાલી પેટે પીવો. તેનાથી તમારું વધેલું બ્લડ શુગર ઘટી જશે. જો તમે ઈચ્છો તો તેમાં તજની સ્ટીક ઉમેરીને હર્બલ ટી પણ પી શકો છો. 6. કાળા મરી. કાળા મરીનો ઉપયોગ આયુર્વેદમાં શરદી ઉધરસની દવા તરીકે કરવામાં આવે છે, પરંતુ કાળા મરી શુગર કંટ્રોલ કરવામાં પણ કારગર સાબિત થાય છે. કાળા મરીનો ઉપયોગ ઘણી આયુર્વેદિક દવાઓમાં પણ થાય છે. કાળા મરીમાં પાઇપરિન નામનું ઘટક જોવા મળે છે, જેના કારણે શુગર કંટ્રોલમાં રહે છે. આ માટે 1 ચમચી કાળા મરીનો પાવડર અને થોડી હળદર મિક્સ કરીને રાત્રે તેનું સેવન કરવાથી ફાયદો થશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.